નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલય તેમજ જવાહર નવોદય વિદ્યાલયમાં આવેલી ગૃહમાતા, રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગૃહમાતા, રસોઈયા અને ચોકીદાર માટેની ભરતી જાહેરાત છે. સંસ્થાનું નામ છે શ્રી કાલિકા કેળવણી મંડળ, જે ગુંદરણ ખાતે આવેલી છે મિત્રો. જેના માટે ગૃહમાતા, રસોઈયા, ચોકીદારની ભરતી કરવા અંગે નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. શ્રી કૃષ્ણ બક્ષીપંચ કન્યા છાત્રાલય ગુંદરણ માટે ગૃહમાતા માટે એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 10 પાસ, એસઈબીસી કેટેગરી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની જગ્યા છે. રસોઈયા માટેની એક જગ્યા ધોરણ 4 પાસ તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ 7 પાસ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી કેટેગરી માટેની જગ્યા છે. જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસિત જાતિની કચેરી ગીર સોમનાથના પત્ર ક્રમાંક અંતર્ગત જે એનઓસી મળેલું છે મિત્રો, જે અન્વયે ગૃહમાતા, રસોઈયા, ચોકીદારની જગ્યા માટે ભરતી એનઓસી તથા સરકારશ્રીના નિયત ધારાધોરણ મુજબ રહેશે. જે જગ્યા માટેની વયમર્યાદા સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ રહેશે. મજકૂર કર્મચારી જે તે ગ્રાન્ટીન એડ સંસ્થાના કર્મચારી ગણાશે, સરકારશ્રીના કર્મચારી ગણાશે નહીં કે તેના માટે ભવિષ્યમાં કોઈ પણ હક દાવો પણ કરી શકાશે નહીં. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 10માં જરૂરી લાયકાત ધરાવતાના આધારો સાથે રજિસ્ટર પોસ્ટ આઈડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સાદી ટપાલ કે સમયમર્યાદા બાદ મળેલ અરજી ધ્યાને લેવામાં આવશે અને મિત્રો, ફક્ત રજિસ્ટર પોસ્ટ આઈડીથી અરજી કરવાની રહેશે. અરજી તમે જોઈ શકો છો મિત્રો, જાહેરાતના 10 દિવસની અંદર, એટલે કે જાહેરાત છે 17 જૂન 2025ના રોજ વર્તમાન પત્રમાં આવેલી છે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. શ્રી કૃષ્ણા બક્ષીપંચ કન્યા છાત્રાલય, ગુંદરણ ગીર, તાલુકો તાલાલા ગીર, જિલ્લો ગીર સોમનાથ, પિનકોડ 362150. મોબાઈલ નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ગૃહમાતા, રસોઈયા, ચોકીદાર માટેની જગ્યા છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી રાષ્ટ્રીય વિદ્યાર્થી સહાયક મંડળ બોરસદ સંચાલિત નીચે જણાવેલ સંસ્થામાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસિત જાતિ આણંદ તરફથી જે એનઓસી મળેલ છે, જે અન્વયે તમે જોઈ શકો છો વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત છે, જેમાં શ્રી રાષ્ટ્રીય વિદ્યાર્થી છાત્રાલય પેટલાદ રંગાઈપુરા માટે ગૃહપતિ માટેની એક જગ્યા છે. લાયકાત ગ્રેજ્યુએટ, ફિક્સ વેતન અહીંયા 10,000 રૂપિયા માસિક મળવાપાત્ર થશે. સુરજબા કન્યા છાત્રાલય બોરસદ માટે ગૃહમાતા માટેની એક જગ્યા છે. લાયકાત ગ્રેજ્યુએટ, ફિક્સ વેતન માસિક રૂપિયા 10,000. રસોઈ કાર્યકર માટે એક જગ્યા છે. લાયકાત ધોરણ 8 પાસ, ફિક્સ વેતન 5,000 રૂપિયા તેમજ ચોકીદાર માટે એક જગ્યા છે. લાયકાત ધોરણ 10 પાસ, ફિક્સ વેતન 5,000 રૂપિયા મળવાપાત્ર થશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 7માં રજિસ્ટર પોસ્ટ રીતે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ખેડા નડિયાદ ભાસ્કર આવૃત્તિમાં 18 જૂન 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મંત્રી શ્રી રાષ્ટ્રીય વિદ્યાર્થી સહાયક મંડળ, સત્યાગ્રહ છાવણી, બોરસદ, 388540 પિનકોડ છે. તાલુકો બોરસદ, જિલ્લો આણંદ ખાતે અરજી મોકલવાની રહેશે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, પોરબંદર, ગુજરાત માટે જે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, ગૃહમાતા માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત મૌખિક. પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, પોરબંદર, ગુજરાતમાં શૈક્ષણિક વર્ષ 2025-26 માટે 10 મહિનાના સમયગાળા માટે કરાર આધારિત મેટ્રન એટલે કે ગૃહમાતા ત્રણ જગ્યાઓ ફક્ત મહિલા ઉમેદવારોની પસંદગી કરવાની છે. તેથી પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, પોરબંદર, ગુજરાતમાં તારીખ 25 જૂન 2025 બુધવારના રોજ સવારે 11 વાગ્યે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. મિત્રો, ઉમેદવારો માટે વિદ્યાલયમાં રિપોર્ટિંગ સમય સવારે 9થી 10નો રહેશે. રસ ધરાવતી લાયક મહિલાઓ જેમના બધા મૂળ પ્રમાણપત્રો, માર્કશીટ, દરેક પ્રમાણિત ફોટોકોપી અને નવીનતમ પાસપોર્ટ સાઇઝ ફોટો અને બાયોડેટા સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે, જેના માટે કોઈ ભથ્થું ચૂકવવાપાત્ર રહેશે નહીં. આવશ્યક લાયકાતની વાત કરીએ તો ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત કોઈપણ માન્ય બોર્ડમાંથી ધોરણ 10 પાસ કરેલો હોવો જોઈએ તેમજ ઉચ્ચ શિક્ષણ ધરાવતા લોકોને પસંદગી આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી 35 વર્ષ અને મહત્તમ 55 વર્ષ, 1/1/2025 સુધીની ઉંમર ગણતરી કરવાની રહેશે. કર્મચારીને સરકારી નિયમો મુજબ લઘુત્તમ નિર્ધારિત દૈનિક વેતન રૂપિયા 632 આપવામાં આવશે મિત્રો, એટલે કે દૈનિક વેતન અહીંયા 632 રૂપિયા આપવામાં આવશે. મફત રહેવાની તેમજ ભોજનની સુવિધા આપવામાં આવશે. મેટ્રોન માટે વિદ્યાર્થીઓ સાથે હોસ્ટેલમાં રહેવું ફરજિયાત છે વિદ્યાર્થીનીઓ સાથે, તેમજ અન્ય રહેણાંકની સુવિધા આપવામાં આવશે નહીં મિત્રો. વિગતવાર માહિતી શાળાની વેબસાઇટ પર ઉપલબ્ધ છે મિત્રો. તમે જોઈ શકો છો, શાળાની વેબસાઇટ અહીં આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ગૃહમાતા માટેની ભરતી જાહેરાત છે મિત્રો, પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, પોરબંદર, ગુજરાત અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.